નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, દેવપ્રયાગ ઇન્ટરનેશનલ સ્કૂલ જે જુનાગઢ ખાતે આવેલી છે, તેમાં શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમની આ સ્કૂલ છે, જેમાં નર્સરી, એલકેજી, એચકેજી તેમજ બાલવાટિકા બધા જ વિષયો માટેની ભરતી જાહેરાત છે. પ્રાથમિક વિભાગ માટે બધા જ વિષયો માટે ભરતી જાહેરાત તેમજ માધ્યમિક વિભાગ માટે તમામ વિષયો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પટ્ટાવાળા તેમજ કેરટેકર બહેનોની પાંચ જગ્યા છે, તેમજ કાર્યાલય માટે રિસેપ્શનિસ્ટ, ક્લાર્ક તેમજ ટેલિકોલર માટે છ જગ્યા છે. તેની સાથે મિત્રો, તમે જોઈ શકો છો, હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરાવી શકે તેમાં મેન્ટર ટીચર ગર્લ્સ કોલેજ કરતા હોય, બીએડ શરૂ હોય તેમજ કોલેજ પૂરી થયેલી હોય તેવી બહેનો પણ અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 5માં નીચેના સરનામે રૂબરૂ અરજી આપી જવાની રહેશે અથવા તો વોટ્સઅપ નંબર જે આપેલા છે 9904437646 પર તમારે મોકલવાનું રહેશે રિઝ્યુમ. એડ્રેસ નોંધી લેશો મિત્રો, ખલીલપુર ચોકડી, બાયપાસ રોડ, જુનાગઢ. સંપર્ક નંબર છે 99248 14475 નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, દેવપ્રયાગ ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ ખાતે આવેલી છે, જેમાં આવેલી શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.